આજે આપણે methi na gota સાથે ખવાય એવી એક સુંદર ચટણી, જેમાં આટલા ફુદીનાના પાન છે અને આટલા ધાણા છે. ફુદીનાના પાન લો એના કરતાં ધાણા ડબલ લેવાના છે. આ અંદાજે જ લીધા છે, તમે જોઈ શકો છો. પ્લસ અહીંયા એક કાપેલું ટામેટું અને ત્રણ ચાર લીલા મરચાં. ચટણી જેટલી તીખી કરવી હોય એટલી કરી શકાય. આ કોમ્બિનેશનથી ચટણી બહુ સરસ થાય છે, તમે રિયલી એન્જોય કરશો. તો ચાલો આપણે બનાવી દઈએ. આની અંદર બીજી વસ્તુ આપણે નાખવાની છે અને આ જે નાનું મિક્સર છે ને, બિલીવ મી, જો તમારી ઘરે ના હોય તો ચોક્કસ લેજો, બહુ જ હેલ્પફુલ છે, ફટાફટ ચટણી થઈ જાય છે. ધાણા અને ફુદીનાના પાન મેં ધોઈને નાખી દીધા, પ્લસ જે ચાર પાંચ મરચાં દેખાય છે તે અને જે ટામેટું દેખાય છે એ. હું પહેલાં ટામેટું નથી નાખતી, પણ જ્યારથી હું ટામેટું નાખવા માંડીને ચટણીનો સ્વાદ બે મિસાલ થઈ ગયો. પ્રમાણસર મીઠું અડધી ચમચી, થોડુંક લસણ લઈ લીધું છે, લગભગ નાનું લસણ છે એટલે દસ બાર કળી દેખાય છે, અને મરચાં થોડાક તીખું કરવા માટે વધારે નાખ્યા. પ્લસ એમાં બે મોટા ચમચા દહીં નાખ્યું. આમાં હું નાખીશ સંચરનો પાવડર. સંચરનો પાવડર અમેઝિંગ ટેસ્ટ આપે છે અને દાળિયા થોડું બાઇન્ડિંગ આવે એટલે. અને જુઓ, મારી ચટણી તૈયાર થઈ ગઈ છે. ઉપર થોડુંક ક્રશ કર્યું, નીચેના બધા ધાણા ક્રશ થઈ ગયા એટલે પછી એનો લીલો કલર આવી ગયો. હવે આટલો મસાલો મેં લીધો છે, એક ચમચી મરી છે અને એક ચમચી આખા ધાણા છે, એને મેં પીસીને લીધા છે. હવે આપણે આ તૈયારી કરી રહ્યા છે મેથીના ગોટાની. તો હવે ચણાનો લોટ બે વાડકી લીધો છે અને જે આપણે ક્રશ કરેલું હતું એ બધું આમાં એડ કરીશું. પ્લસ એક ચમચી મરીનો પાવડર, એક ચમચી જેવું મીઠું નાખી દીધું. કોરો મસાલો બધો આપણે આવી રીતે ભેગો કરીશું તો જ્યારે પાણી નાખીશું ત્યારે મસાલો એકદમ સરસ રીતે ભેગો થઈ જશે. આ બહુ બેઝિક વસ્તુ છે, આમાં શું કંઈ બતાવવાની જરૂર નથી. હવે આટલા મરચાં આપણે લઈ અને બારીક બારીક કાપીને આપણે આમાં એડ કરી દઈશું. મેથી આપણે બીજી બાજુ ધોવા મૂકીશું અને તેને પણ આની અંદર એડ કરી દઈશું. આમ તો બે જ જણ જમવાના હતા એટલે આટલું ઇનફ હતું. મજા આવશે, સાથે બેસીને ખાઈશું. અને ગોટા અને ચટણી બનાવી દીધી હતી મેં. મેં થોડોક સવાનો પાવડર પણ આ બેટરમાં નાખી દીધો છે. અને હવે જે મેથી છે એ એમાં નાખી દીધી અને હું એને મિક્સ જ કરું છું. અને સરસ આપણો વધારે મેથીવાળા ગોટા બહુ ફાઇન લાગતા હોય છે. જો આ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. અને મને એવા ખબર પડી કે બીજા બે ચાર જણ આવે છે એટલે મેં કઢાઈ વાસણ બદલી લીધું, પ્લસ બધું જ ઉમેરી દીધું અને થોડાક લાલ મરચાં મરચું નાખ્યું અને લીલા મરચાં પણ બીજા ક્રશ કરીને નાખી દીધા. બસ મિક્સ કરો, થોડું ગરમ તેલ નાખો, સોડા નાખો, એઝ યુઝ્યુઅલ એ જ છે બધું. પણ સૌથી પહેલાં આપણે શું કરીએ કે મરચાં તળી નાખીએ, એટલે શું થાય કે આપણું તેલ પણ થોડું તીખું થઈ જાય અને તળેલા મરચાં હોય તો જેવા આપણે મરચાં તળી રાખ્યા હોય એટલે ગરમ ગરમ ભજીયા સાથે ખાવાની મજા આવી જાય.
methi na gota સાથે લીલા મરચાં, ડુંગળી એ બધું તો અમદાવાદમાં આપતા જ હોય છે. તો ચાલો હવે ગોટા ઉતારીએ, એના પહેલાં સોડા થોડો નાખી દઈએ એટલે થોડાક ફૂલે અને પોચા પણ થાય. અને મેં methi na gota ફટાફટ ઉતારવા માંડ્યા. મારી રેસીપી તમને કેવી લાગી? બહુ જ ઓછા મસાલા સાથે હું બનાવવાનું પસંદ કરું છું, કેમ કે વધારે મસાલા ખાવાની મારી ઈચ્છા નથી હોતી, મારી ઈચ્છા વધારે મેથી ખાવાની હોય છે. તો methi na gota ready થઈ ગયા છે. કેવી ભૂલ કરીએ તો ગોટા ના સારા બને. તેલ થયું નથી અને તમે એમાં નાખો તો તમારા ગોટા તેલ પી જશે, એટલે જરાય સારા નહીં બને. તો આ વસ્તુ કદી પણ ન કરવી.
તેલ થયા પછી એક.
સાથે બહુ બધા ગોટા ના નાખી દેવા, જેનાથી પણ તેલ ઠંડુ પડી જશે અને તમારા ગોટામાં મજા નહીં આવે. તો જેવું તમે તેલ મૂકો તેને પ્રોપર થવા દેજો અને પ્રમાણસર ગોટા નાખજો, જેનાથી તમારા ગોટા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. રેસીપી કેવી લાગી? અને આ વખતે તો તમે મારી રેસીપી ફોલો કરજો, બહુ મજા આવશે. જો તમે ગમે ત્યારે પણ બનાવો ને મને કમેન્ટ ચોક્કસ કરજો કે તમારા ગોટા અને ચટણી કેવા બન્યા અને ઘરમાં બધાનો શું અભિપ્રાય આવ્યો. તો ફરીથી મરચાંની બેચ મેં તળી લીધી છે. મહેમાનો વધી રહ્યા છે, બધાને મજા આવી રહી છે. અને તમને મારી રેસીપી બતાવવાનો મારો ઉદ્દેશ એ જ હતો કે હવે આ શિયાળામાં તાજી તાજી મેથી આવી રહી છે, તો તમે આ બનાવી અને ચોક્કસ ખાઓ અને મને પણ ચોક્કસ કમેન્ટ કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી સહેલી સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.